ભાભર પોલિસે દારૂ ભરેલ ગાડી સાથે કિસમને ઝડપ્યો. રૂ.4,57,650ના મુદ્દામાલ સાથે કિસમ ઝડપાયો. ભાભર પોલીસ પેટ્રોલિંગમાં હોય જે દરમિયાન મળેલ બાતમી આધારે વોચ ગોઠવી હતી, જે દરમિયાન મીઠા તરફથી આવતી એક કારને રોકવા ઇશારો કરતા વહેલી સવારે પોલીસને જોઈ ગાડી ચાલકે તેની ગાડી ભગાડી મૂકી. પોલીસ કર્મીઓએ ગાડીનો પીછો કરતા ફિલ્મી શૂટિંગ જેવો દ્રશ્ય સર્જાય અને રસ્તા પર લોકોના ટોળા થવા પામતા ટ્રાફિક જામ થયો હતો. પોલીસે ભાભરના હાઈવે પર ભાગતી કારને આંતરી લીધી અને રોકાવી દીધી. ગાડી ચાલક અને સાથેનો ઈસમ કારને લોક કરી ભાગ્યા હતા, પરંતુ પોલીસે એક ઈસમને ઝડપી લીધો હતો, જ્યારે ગાડીમાં સવાર બે ઈસમો નાસી છૂટ્યા. પકડાયેલ કારમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો હોય દારૂ ભરેલ ગાડીને ટ્રેક્ટરથી ખેંચી પોલીસ સ્ટેશને લઈ જવાઈ હતી. ગાડીમાંથી પરપ્રાંતીય ભારતીય બનાવટના પાસ પરમિટ વગરનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ 279, કિંમત રૂપિયા 97,650, સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 5 લાખ, મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 10,000 તેમજ એક રાજસ્થાન પાર્સિંગની નંબર પ્લેટ સાથે દિલીપસિંહ લાલસિંહ રાઠોડ રહે રમેશ ઉર્ફે રીડમરામ પ્રેમરામ રહે ભાવડુ ખારી, તાલુકા ધોરીમલા, જિલ્લા બાડમેરથી પકડાઈ ગયો. રમેશ ઉર્ફે રીડમલ પ્રેમારામ જીટ રહે ઓગલા, તાલુકા ધોરીમલા, જિલ્લા બાડમેર, રાજસ્થાન, માયા ભરવાડ રહે અમદાવાદ બંને નાસી ગયા હતા. પોલીસે કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.